જૂનાગઢ શહેરમાં તાજેતરમાં જ મહાશિવરાત્રીનો મેળો છે તે મિની કુંભ મેળાનો આકાર લેવા જઈ રહ્યો છે, ત્યારે તેમની પૂર્વ તૈયારીઓ અને ભાગરૂપે આજે જૂનાગઢ કલેક્ટર ઓફિસ ખાતે ભવનાથ શિવરાત્રીના મેળાને મોટી ઊંચાઈએ લઈ જવા માટે અતિ મહત્વની બેઠક યોજાઈ હતી. મહાનગરપાલિકાના મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા તેમજ ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા તેમજ શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી તેમજ દંડક શ્રી કલ્પેશભાઈ અંજવાણી, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન તેમજ જૂનાગઢ શહેર ભાજપના પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા સહિતના પદાધિકારીઓ આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ મિટિંગમાં ઉતારા મંડળના સભ્ય તેમજ ભાજપના કાર્યકર્તાઓ તેમજ ધર્મેશભાઈ પોશિયાની ખાસ ઉપસ્થિતિમાં કલેક્ટર રાણાવસિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોયલ સાહેબ તેમજ એસપી સુબોધ ઓડેદરા સાહેબ સહિતના વહીવટી અધિકારી હાજર રહીને મેળાની તૈયારીઓ આ અંગેની પદાધિકારીઓ અને અધિકારીઓને ભાજપના કાર્યકર્તાઓ સાથે અને ઉતારા મંડળના આગેવાનો સાથે ચર્ચા કરતા જણાવ્યું હતું.
સાહેબ, પૂરું થાય પછી પૂછી લઈએ સાહેબ. હા.
તો લોલો કે હા, એ નહીં, નીચે આવું પાછું.
હવે અત્યારે બોલો છો.
પણ આવશે નહીં, પણ એક વાત તમે ધ્યાનમાં રાખજો, વિષય બોલાય નહીં, હું કદાચ લઈ આવીશ પછી આપની પાસે પાછા નહીં બપોર પછી.
હવે અત્યારે બોલો છો.
પણ આવશે નહીં, પણ એક વાત તમે ધ્યાનમાં રાખજો, વિષય બોલાય નહીં, હું કદાચ લઈ આવીશ પછી આપની પાસે પાછા નહીં બપોર પછી.
આજ મળીએ.
તો લોલો કે હા, એ નહીં, નીચે આવું પાછું.
સાહેબ, પૂરું થાય પછી પૂછી લઈએ સાહેબ. હા.
હા.
અતુલભાઈ. હા જી, આપના નામથી?
મારું નામ કાળાભાઈ સિંધલ, મેર સમાજનું પ્રતિનિધિત્વ કરું છું અને ઉતારા મંડળ અને જ્ઞાતિ સમાજોનું ટ્રસ્ટ છે એનો હું મંત્રી છું.
સાહેબ, કેવી વ્યવસ્થા છે ને કેવું લાગે છે આપણે ટોટલ કેટલા
મને પહેલી વાર એવું લાગ્યું કે તંત્ર એટલી હરકતમાં આવ્યું છે.
જે ઉતારા મંડળનો અવાજ અત્યાર સુધી એટલો બધો સંભળાતો નહોતો, આ પહેલી વખત એણે અમને પ્રાધાન્ય આપ્યું છે અને અમારી શું શું તકલીફો છે એના સૂચનો અમારી પાસેથી લીધા છે.
કેવા સૂચનો તમે આપ્યા છે?
અમે એને સૂચનો આપ્યા છે કે જે રાવટીવાળા ઉતારાઓ છે, જેની પાસે કોઈ સગવડ નથી, ડિમોલેશન પછી જે ધ્વસ્ત થઈ ગયું છે ઉતારાઓનું આખું માળખું, એ રાવટીવાળા ઉતારાઓને સંડાસ, બાથરૂમ, લાઇટ, પાણી એ બધું સહેજે મળવું જોઈએ. અને મારી પહેલાં ભાઈએ જે વાત કરી એ પ્રમાણે અમારું જે રાશન છે એ તો મોટે ભાગે રાશન લઈને અમે આવતા હોઈએ છીએ 2-4 દિવસ પહેલાં, એટલે એમાં કંઈ ઘટ નથી પડતી. પણ શાકભાજી, દૂધ અને છાશ જે રોજિંદી જરૂરિયાતો છે એને લઈ અને અમે એમને રજૂઆત કરી તો એમણે કીધું કે 1થી 5 વાગ્યા સુધીમાં તમને ટ્રાન્સપોર્ટેશન માટેના પાસ આપશું અને એ સમયમાં તમારી જે રોજિંદી જરૂરિયાત છે એ તમે પૂરી કરી લેજો.
ખાસ કરીને લાઇટ કે એવું નિઃશુલ્ક આપવાની વાત થઈ હતી, એવી કઈ વાત થઈ છે?
ના, એવી વાત નથી થઈ. નિઃશુલ્ક આપવાની કોઈ વાત નથી થઈ.
પૂરું ભાઈ છે. તમારી શું માગણી હતી ને તંત્ર દ્વારા તમને કેવી, તમારા નામથી?
મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા, સીઆઈ ખોડિયાર રાસમળે ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છું. આજે કલેક્ટરની મિટિંગની અંદર અમને ઉતારા મંડળવાળાઓને જે જે સુવિધા આપવાની છે એ કહ્યું છે, તે પ્રમાણે અમે બધાએ સહમત થયા છે. હવે અમને એ લોકો દૂધની વ્યવસ્થા કરી દેવાની વાત થઈ છે. દરેક ઉતારા મંડળને જે જે કાંઈ વ્યવસ્થા કરવાની છે એ કરી આપવાની અત્યારે બાંધરી આપી છે.
ખાસ કરીને તમારી માગણી શું હતી તમે?
અમારી માંગણી હતી કે આ મેળો વ્યવસ્થિત રીતે યોજાય. સાધુ સંતો બધા વર્ષોથી આ મેળાની અંદર આવે છે, તો અમારી માંગણી એવી છે કે અમને જે રીતે જરૂર પડે એ વસ્તુ પૂરી પાડવાની વાત થઈ છે.
દર વર્ષે હોય છે ને આ વર્ષે કઈ ફેરફાર કર્યા છે તમારી સુવિધામાં?
અત્યારે એ લોકોનો ફેરફાર એવો કરવામાં આવે છે કે ભવનાથની અંદર મેળો યોજાય ત્યારે વાહનોની નો એન્ટ્રી આપવામાં આવી છે. રાતના 1થી સવારના 5 વાગ્યા સુધીનો એ લોકોએ વ્યવસ્થા કરવાની વાત કરી છે. માનો કે અમારે ઉતારા મંડળની અંદર કાંઈ પણ વસ્તુ ઘટી હોય તો અમારે રાતે એ લેવા જવી પડે.
તો તમારી શું માંગણી હતી, તો શું કીધું તમને?
અમે એમને કીધું કે થોડોક વહેલો ટાઈમ આપો ને સવારે 6 વાગ્યા સુધી, 1 12થી 6 વાગ્યા સુધીનો ટાઈમ આપો. એ ટાઈમની અંદર અમારે જે કાંઈ ઘટતી વસ્તુ હોય એ અમે લઈ આવી શકીએ રાતોરાત.
સફાઈ બાબત શું કીધું?
કેટલા સમય સુધીમાં?
સફાઈ બાબત કેવી વાત કરી તમને બોલો.
સફાઈ બાબત અમારે તો અમારી સફાઈ કરવાની આવે મંડળની અંદર, એ તો બધું કીધું. બાકી તો એ લોકોને તો કોર્પોરેશનને કરવાની આવે. અમારી સફાઈ ન રાખવાનું ને બધું અમને કીધું, ચોખ્ખું રાખવાનું ને બધું.
ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે બોલું છું. આજની આ 2026ની મહાશિવરાત્રિના મેળાની અંદર કલેક્ટર મિટિંગની અંદર ખૂબ જ સારી ચર્ચા થઈ અને બધાએ સારી રીતે વ્યવસ્થિત સારામાં સારો આ મેળો યોજાય એવી ભાવના દરેકે સમાજે અને જુનાગઢે બધાએ કરવાની છે, જેથી કરીને આવતા સમયમાં બધાને યાત્રાળુને આવવાનો રસ ઉત્પન્ન થાય અને દરેક જગ્યાએ જે કાંઈ સુવિધા ઘટતી હશે એ કોર્પોરેશન બધું પૂરું કરવાનું છે. તો આટલું કહીને હું પૂરું કરું છું.
ખાસ તમારી શું માંગ હતી?
અમારી માંગ એ હતી કે ભાઈ, અમને એક 12થી જે 1 વાગ્યાનો ટાઈમ આપ્યો છે 5નો, એને બદલે એન્ટ્રીનો એ અમને 12 વાગ્યાનો આપે તો સારી વાત છે. બીજું, અમને દૂધ અમને જ્યારે જે ટાઈમે મળવું જોઈએ એ ટાઈમે મળી રહે એવું વ્યવસ્થા કોર્પોરેશન કરે અથવા કલેક્ટર સાહેબ કરે આદેશથી, એવી અમારી ઈચ્છા છે.
બીજી શું માંગ હતી સિવાય?
બીજી અમને કાંઈ બીજો
આ વખતે તંત્ર દ્વારા શું શું વ્યવસ્થા આપને આપવામાં આવશે, કોઈ એ વાત કરી છે?
ના, મને એ ત્યારે
અત્યારે શું મિટિંગમાં શું ચર્ચા થઈ અત્યારે?
મિટિંગમાં અત્યારે ચર્ચા એ થઈ છે કે આ વખતે આપણે સાધુ સમાજનું જે સ્વાગત કરવાનું છે એના માટે આપણે બધાએ કમ્પ્લીટ તૈયારી કરવાની છે અને બધા સાથે મળીને બધાના સહકારથી આ મેળો ઉજવાય અને સાધુ સમાજનું સ્વાગત સારી રીતે થાય એવી રિક્વેસ્ટ છે.
કુલ કેટલા અન્નક્ષેત્રો ટોટલ કેટલા છે ભવનાથમાં, કેટલા આવશે?
એ આ કહે છે કાળુભાઈ.
આ વખતે દરેક ઉતારાની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવવાની હતી, તો શું એમાં શું નિર્ણય લેવાનો છે? દરેક ઉતારાની વ્યવસ્થા સરકાર દ્વારા નક્કી કરવામાં આવી હતી, એનો શું નિર્ણય લીધો છે?
એમાં કાંઈ કોઈ બીજી ચર્ચા જ નથી. ઉતારા મંડળ વાળા માટે બીજી કઈ ચર્ચા જ નથી ને.
ઓકે.
જૂનાગઢ શહેરમાં આગામી દિવસોમાં જે શિવરાત્રિનો મેળો છે તે મિની કુંભ મેળાનો આકાર લેવા જઈ રહ્યો છે, ત્યારે આ મહાશિવરાત્રિના મેળાની તડામાર તૈયારીના ભાગરૂપે મહાશિવરાત્રિના મેળામાં પધારતા ભાવિકોને સારી સુવિધા, અત્યંત સારી સુવિધાને પ્રાથમિકતા સાથે કામ કરવા અધિકારીઓ અને જિલ્લા કલેક્ટરશ્રીનો સ્પષ્ટ નિર્દેશને જૂનાગઢ જિલ્લા કલેકટર શ્રી અનિલ રાણાવસિયાએ આજે મેળાની પૂર્વ તૈયારીના ભાગરૂપે અલગ અલગ સંલગ્ન અધિકારીઓ સાથે બેઠક કરી સર્વગ્રાહી સમીક્ષા કરી. બાદમાં જિલ્લા કલેકટર શ્રી મહાશિવરાત્રિ મેળા સંદર્ભે માધ્યમ કર્મીઓને વિગતો આપતા જણાવ્યું કે રાજ્ય સરકારના માર્ગદર્શન નીચે શિવરાત્રિનો મેળો જે વધુમાં વધુ દિવ્ય અને ભવ્યતા અને ઊંચી શિખાઈ પર લઈ જવા માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે, ત્યારે સાથે સાથે ભાવિકોને સારી સુવિધા મળે તે માટે તંત્ર પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. તેણે મહાશિવરાત્રિના મેળાનો વિસ્તાર પણ આ વર્ષે વિસ્તાર આવ્યો છે. તે ભવનાથ સીમિત રહેલો આ મેળો ભડાઓ અને ગિરનાર દરવાજા સુધી વિસ્તાર લંબાવવામાં આવ્યો છે અને અહીં વિશેષ સુશોભન અને લાઇટિંગ, સેલ્ફી પોઈન્ટ વગેરે આકર્ષણો ઊભા કરવામાં આવશે અને સાથે સાથે એક જ અભિગમ છે કે એક ભક્તિમય માહોલ બને તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અને મહાશિવરાત્રિના મેળામાં પધારતા ભાવિકોને, સાધુ સંતોને લાભ મળી રહે તે માટેની રવેડીનો રૂટ પણ 1.5 કિલોમીટર હતો, તેના બદલે વધારીને 2 કિલોમીટરનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગે વધુમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું.
ની આરતી વગેરે કરવાની અને એમના આશીર્વાદ લેવાની. આખા રૂટ ઉપર પણ લોકો ઊભા રહેશે. ત્યારબાદ આખી જે નગર પ્રવેશ થયા બાદ સાધુ સંતો સાથે આરતી કરવામાં આવશે. છે એનું શણગાર થાય, લાઇટિંગ થાય, એટલે એક અલગ જ માહોલ, ભક્તિમય વાતાવરણ ઊભું થાય એવો પ્રયાસ છે. બીજી વસ્તુ કે જે રવેડી છે એ રવેડીનો રૂટ.
નમસ્કાર. આ વર્ષે 11 ફેબ્રુઆરીથી લઈ અને 15 ફેબ્રુઆરી સુધી જુનાગઢ ખાતે ભવનાથ વિસ્તારમાં જે મહાશિવરાત્રિનો મેળો થવા જઈ રહ્યો છે, એના અનુસંધાને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં અને સાધુ સંતોના આશીર્વાદથી અને એમના પરામર્શમાં રહી જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર મેળાનું આયોજન કરી રહી છે. દર વર્ષ કરતાં આ મેળો વધુ ભવ્ય બને, આ મેળો રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પામે અને વધુમાં વધુ લોકો આ મેળાને માણે એના માટેનું આયોજન રાજ્ય સરકાર તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી છેલ્લા એક મહિનાથી અમે કરી રહ્યા છીએ. આમાં આ વર્ષે જે આપણે મેળો કરીએ છીએ એમાં ખાસ તો અમુક મુખ્ય બાબતો આપને જણાવું તો દર વર્ષે આપણો ભવનાથ મેળો જે છે એ ભવનાથ વિસ્તાર પૂરતો સીમિત રહેતો હતો. એનો વિસ્તાર હવે આપણે વધારી અને જે ગિરનાર દરવાજા છે, ભરડાવાવ દરવાજા છે, ત્યાંથી જ આખો એક મેળાનો માહોલ શરૂ થાય એના માટેનું જરૂરી સુશોભન કરીએ, સેલ્ફી પોઈન્ટ મૂકીએ, જે દરવાજા વચ્ચે છે એનો શણગાર થાય, લાઇટિંગ થાય, એટલે એક અલગ જ માહોલ, ભક્તિમય વાતાવરણ ઊભું થાય એવો પ્રયાસ છે. બીજી વસ્તુ કે જે રવેડી છે એ રવેડીનો રૂટ દર વર્ષે લગભગ આપણે 1.5 કિલોમીટર જેટલો હતો. હવે દર વર્ષે લોકોની સંખ્યા જે છે રવેડી જોવા માટે સતત વધતી જાય છે અને એના અનુસંધાને આપણે નક્કી કર્યું છે કે બીજો 500 મીટર જેટલો.